છે એની હાહુના લીધે, એની હાહુને નો ગમે એટલે બિચારી મારી લંગુને હવે તો શું કરવું કયો, જેવું મળ્યું એવું રહેવું તો પડશે, જિંદગી તો કાઢવી જ પડશે. પણ એનો વર કાંઈ કહેતો નથી ને એટલે કાંઈ વાંધો નહીં આવે.
ગોગડી ભાભીની ને મમ્મીની વાત હાવ હાચી છે. મારી હાહુને જો મોડે સુધી હુઈ રેવી નો ગમે, મોબાઈલ અડવી નો ગમે, પછી હારું એને ખાવાનું જોવે, હારું રાંધવાનું, ગોબરું કામ નો ગમે, સંડાસ બાથરૂમ હારા ધોવાના, કચરા પોતા કરવાના, ઠામડા હારા ઉટકવાના, મહેમાન આવે એને હારે દાંત કાઢીને વાત કરવાની, મોઢું સડાવીને વાત કરવી ને તોય મારી હારે બાધે. લંગુબેન તમે પીરમાં બહુ લાડ લઈડા છો એટલે હાહરે પછી તમને કેવરાવે ને થોડુંક અહીંયા કર્યું હોત ને તો હાહરે તમારે નો કોઈ દી વાંધો આવત, પણ અહીંયા તમે નકરા મોજ જ કરી છે નકરી. હવે તો ગોગડી ભાભી મને ઘણો પસ્તાવો થાય છે એમ કે પીરમાં થોડું ઘણું કામ કર્યું હોત ને તો કોઈ દી વાંધો ન આવત, પણ હવે પસ્તાવો કરીને શું ફાયદો છે કયો.
હવે અમારે અમારા છોકરાના ઝોકલાના સાંડલા નક્કી કરવાના છે, ઘરે જઈને મુહૂર્ત કાઢવાનું છે. તે હું મારી બે દીકરીઓને તેડતી જાઉં છું, ઝીણકીને અને ગોગડીને. તમારે કાંઈ વાંધો નથી ને?
ના રે ના વેવાણ, અમારે શું વાંધો હોય, તમ તાર તેડતા જાવ ને.
હાહુમાં હજી તમે સાંડલા તો નક્કી કરો પછી તેડી જાજો બે બેનોને.
સાંડલા નક્કી જ છે ગોગડા જમાઈ, હવે ઘરે જઈને તારીખ લેવાની છે ને 8 દીમાં જ તારીખ કાઢવાની છે. એટલે મારે બે દીકરીઓ હોય તો ફેર પડે ને, ખરીદી કરવી, આ લેવું પેલું લેવું, અને મને એવું કાંઈ લેતા આવડે નહીં. મારી સોડી હોય તો મારે ફેર પડે, એટલે હું એને બેયને તેડતી જ જવાની છું. તમારે આવવું હોય તમે હાલો અને લંગુને આવવું હોય તો ભલે લંગુય આવે.
ગોગડી ભાભી બે ત્રણ દી હું આવીશ તાર પિયરમાં, અને પછી મારા લંગાનું ફોન કરીશ ને એટલે મને તેડી જશે. મારે પછી ન્યાય તૈયારી કરવાની હોય ને, મારી નણંદના સાંડલા છે એટલે.
લંગુ તું અહીંયા આવી છો, થોડાક દી રોકાવાની છો, બે ત્રણ દી અહીં રોકાણ મારી દીકરી, તારે હું અહીંયા ગોગડીન પીરમાં કામ છે?
ના ના મમ્મી, મને ગોગડી ભાભી પીરમાં જવા દ્યો. મને આ ગોગડી ભાભી વગરનું ને ઝીણકી ભાભી વગરનું ગમે ને આ તમાર હથવારો શીબરી માસી તો છે.
શીબરી માસી થોડા કઈ તમારી હાટુ નવરી ના છે? આ આખા ઘરનું કામ પછી મારી માથે આવે, તાર મમ્મી કાંઈ કરે નહીં અને નકરું મને સીન સીન કરે, ટકે ટકે રાંધવાનું ના ગોગડાનું ને ઝીણિયાનું ને તાર પપ્પાનું ને બધાયનું પછી મારે કરવાનું હોય. લંગુ તું અહીં રોકા, આ બે બેનું વયું જાય તો બધો ઢહડો મારી માથે આવે.
શીબરી માસી આવું શું કરો છો? ખાવ એટલું તો કામ કરવું જ ન પડે તમારે. તમે તમારા હાહરે હોય તો તમારે ન કામ કરવું પડે? શીબરી માસી જરીક તો તમે સમજો, હું મારા પીરમાં આવી છું તો મારે પોરો હોય કે નહીં? ન્યા તો મારે નકરા ઢહડા હોય, અહીંયા પોરો ન હોય. અને ગોગડી ભાભી હારે જાવ ને તો મારે ન્યા પોરો, અને ગોગડી ભાભી અહીંથી વહી જાય છે તો મારે અહીં પોરો મળે જ નહીં, એટલે જ મારે એને હારે વયું જાવું. થોડાક દી મારે તો આરામ કરવો છે, પછી મારી નણંદની હગાઈ છે ને તે કામના પાર નથી, પછી ઢહડા છે જ તે માથે.
મારે તો માર શીબરાને ફોન કરવો છે ને હું હવે કંટાળી ગઈ છું, મારે તો વયું જાવું છે. એ લંગુ જાજે હો મારી દીકરી અને શીબરી, તું તાર તુંય કાંઈ બળતરા કરીમાં, તુંય કાંઈ કામ ન કરતી અને બધું મૂકો હવે મજાનું. જો ગોગડી ગાંઠિયાનું શાક કર્યું છે, પરોઠા બનાવ્યા છે, ભાખરી બનાવી છે, છાશ છે અને ભાત બનાવ્યા છે ને હાલો બધા ખાઈ લ્યો અને કાંઈ લપ ન કરાય, સારું ન લાગે.
વેવાણની વાત હાચી છે, મારી બાયડી છે ને એનો સ્વભાવ થોડોક ઓલો છે, બાકી તો અમાર ઘરે કાંઈ વાંધો નહીં. પૂછી લ્યો લંગુને, લંગુને તો હું મારી દીકરી ઘોડે જ રાખું, કોઈ દી એને હું કાંઈ કહું જ નહીં. સારું હટ આપણે ખાઈ લેવી, પછી મારે નીકળવું છે. મને લંગુએ કીધું તું, અમારે મારા બાપા છે ને એની હાટું મારે ઓલી સલમ પીવે ને એની બઝર લેવાની હતી, અને લંગુ કે અમાર ઘરે પડી છે ઈ કે મારા દાદા વાકની ગઢા બા વાકની, તે ઈ કે તમે લઈ જાઓ, એટલે હું આરો આવ્યો છું ને ખાઈ લો હાલો, પછી મારે નીકળવું છે.
હા મમ્મી, ઓલા આપડા ડોશમાં વાકની બજાર નથી પડી, ઓલા સલમમાં ભરીને દાદાની ડોશમાં પીતા બે પીતા ઈ છે ને મારા હાહરાને આપી દેજો, નકામા હું ખર્ચા કરવા. મેં કીધું તું, મેં કીધું ન્યા પડી છે ને ઈ ખર્ચા કરવા, એટલે લઈ આપી દેજો મમ્મી.
ઈ તો જૂના ઘરે પડી છે લંગુ, તું લઈ આવજે અને આપી દેજે તાર હાહરાને.
વેવાય તમને બહુ વેવાય હારા મળી ગયા હો, ઠેકાણું હારું મળી ગયું અને મજાનું હગામ હગું જાણીતું, એટલે કાંઈ બળતરા જ નહીં. હા હો ભાઈ, એ વાત સાચી છે તમારી, બહુ સારું ઠેકાણું મળી ગયું, કાંઈ ઉપાધિ જ નહીં.
મમ્મી, આપણે ગાડીમાં બધા હમાઈ જાશું ને, નકર માર ગોગડાને કહું આપણને બધાય મૂકી જાય.
ગાડીમાં બધા નો હમાવી ગોગડી, ગોગડાને કેજે આપણને મૂકી જાય.
તો હારું મમ્મી, હાલો પછી આપણે વેલા હે નીકળવી, મોડું થાય છે, પછી ક્યારે અહીંયા પોકશું. હાલો હાલો હટ બધા ખાઈ લ્યો હવે. ગોગડા, ગાડી થોડી ધીમી આવજો, છોકરો હુઈ ગયો છે, ઝસકી જશે ને તો પછી રોશે. મારી ગોગડીને તો બિચારીને ખબર નહીં હોય કે હું એના પીરમાં જાઉં છું. મને એમ થાય કે લાઈન થોડીક રખડી આવું ગોગડી આરે, મારે બધું જોવાનો શોખ ન હોય. મેં ગોગડીનું ઘર જ નથી જોયું અને મારી ગોગડી કેવી હારી છે બિચારી. ગોગડા, પોગતા કેટલી વાર લાગશે? કેવો તડકો છે, નકરી લૂ આવે છે એલા. થોડીક વાર તો લાગે ને ગોગડી, થોડું ખાવાનું છે તો ખાઈ લેવી, કે અહીંયા પડ્યું છે તારું પિયર. અને મને હોત હારવાય લીધો, હક લેવા દેતી નથી. વઈ ગઈ હોત તો તાર મમ્મી ને પપ્પા એની ગાડીમાં બધા હાકડ મુકાઈ ન બેહી જવાય. તુંય તે હેરાન કરવામાં કાંઈ બાકી રાખતી નથી ગોગડી. તમને હેરાન ન કરું તો કોને કેવું? મારે કઈ ગામને થોડું કેવા જવાય, મને મૂકી જાવ એમ. તમને જ કહું ને. લે વળી બિચારા તેમાં સાનમનીના ગાડી મળો હાંકવા. ગોગડી ભાભી માપે હો, ઈ મારો ભાઈ છે, આ ધ્યાન રાખજે, ઈ તારો ઘરવાળો છે. તે મેં ક્યાં કીધું લંગુબેન મારો દુશ્મન છે, મારો ઘરવાળો છે એટલે જ બાંધું છું. ઘરવાળા હારે બાંધવાનું જ હોય. લ્યો, તમે તમારા વર હારે નથી બાંધતા? ના રે ના ગોગડી ભાભી, હું તો કોઈ દી મારા લંગા હારે ન બાંધું હોય, જેમ કે ને એમ હું કર્યા કરું. આ સુડેલ પાછી મને શિખામણ દે, બોલો વાંદરીની. આ નથી કે ઓલી કહેવત નથી કે ગાંડી હાજીને શિખામણ દે, આ ઈ વાળો છે બધું. ઠીક, હવે આયે હક લેવા નહીં દે. મારા બાપના ઘરે થોડાક દી બે બેનું જાવી છે ને તે ન્યા હારવાય ગુડાણી કાળા મોઢાળી. મારા બાપના ઘરે આને હું નાખી હોય, એના બાપના ઘરે બે ત્રણ દી નો રેવાય તો ન્યાય મને હક નથી લેવા દેવાની. આ કાળા મોઢાળી જળબાળી સસુદર ડાકણ સુડેલ વિસણ ભૂંદરીની કૂતરી.
મારી દીકરી બિચારી ગોગડી કેટલી ટેન્શનમાં છે. આ લંગુ યાર ગુડાણી છે અને મારી ગોગડીને ખબર પડશે ને કે હું આવું છું તો બિચારી રાયડું નાખશે કે આ ડોશીની હું ન્યા કામ હશે તે હારો ડોશી હોત ગુડાણી. એટલે મારે ગોગડીને હમણાં નથી કેવું, ઘરે પોગી જાય ને પછી હું એને કહીશ. ગોગડીના ભાઈના સાંડલા નક્કી કરવાના છે અને મારી ગોગડી બિચારી ન્યા એને પીરમાં કેટલા 10-15 દી રોકાય તો મારી દીકરી વગરનું મને જરાય ન ગમે. ગોગડીને ઘરે ટીવી તો હશે જ ને, બેઠી બેઠી જોયા કરીશ અને છોકરાને રમાડ્યા કરીશ ગોગડીના. હાલ લે ગોગડી, હવે આવી ગયો તારું ઘર. હાશ મમ્મી થાકી ગયા, માઇન માઇન ઘર આવ્યું. બાપા કેવા તડકા પડે છે. ગોગડી હારું હાલો, મેં ચા પાણી પી લીધા છે ને હવે હું નીકળું હો, મારે કામ છે.
ગોગડા કુમાર, તમારે ક્યાંય નીકળવું નથી, હવે ખાઈ પીને નિરાંતે જાજો.
મારા હાળા, મારે કામના પાર નથી, બહુ ઝાઝુ કામ છે. આ તો ગોગડીએ કીધું ને મૂકી જાવ એટલે મૂકવા આવ્યો છું. બહુ ઝાઝુ કામ છે ને મારે નીકળવું પડે એમ જ છે. ગોગડી ખાવાનું નામ ન લેતી, મારે ખાવા નથી રોકાવો. હવે તમારે હાથ ખોટનો એકનો એક હાળો છે અને એને તમને તાણ કરી છે, ખાવા રોકાઈ જાવ તો રોકાઈ જાવ, તમને મારા હમ છે. ગોગડા ખાધા પીધા વગરના હું તમને નહીં જવા દઉં. ગોગડી ભાભી ચા પાણી તો પીધા પણ લીંબુ શરબત પાને તો કઈક મજા આવે. લંગુબેન ઈ રેવા દ્યો તમે, હવે હું તમારો ઓર્ડર એટલોય માનવાની નથી. તમારે પીવું હોય ને તો જો રહોડામાં ફ્રીજમાં લીંબુ હશે, ખાંડ હશે ને મીઠું પાણી અરે ગોળો મૂક્યો છે, એમાં ઠંડુ પાણી ભરી લ્યો, ફ્રીજમાંથી બરફ કાઢીને ઠંડુ શરબત બનાવો ને તમારે જે કરવું હોય તમારે હાથે કરો, મને બિલકુલ ચિંતા નહીં. તમે મારા ભાઈની હગાઈ છે અને મારે અહીંયા કામ કરવાનું છે, હું કામ કરવા આવી છું, મારા મમ્મીને પોરો ખરીદી કરવા, અને તમે તમારું કામ હું કાંઈ નથી કરવાની, જો તમને છે એવું કહી દઉં. તે કાંઈ નહીં, નો માન તો જા માય, ક્યાં તારી માથે પડી છું, હું મારા હાથે કરી નાખીશ. હા બસ એમ રાખો ને, તમારા હાથે તમ તાર તમારે જે ખાવું પીવું એ કર્યા કરજો, અહીંયા તમને કોઈ ના નહીં પાડે, તમારું જ ઘર છે એમ સમજી લેવાનું. અને મને નો ચિંતા કે ઝીણકી નો ચિંતા, અમારે બે બહેનોને બહુ કામ છે. મારી બેન ડાકણને તો ખબર જ નથી કે હું હોતન અહીં આવી છું, મને મૂકીને હાલી નીકળી લે મારી બેટી વાંદરી. કાંઈ હું એની વગરની થોડી રહું ન્યા, મને અહીંયા એકલા બીક ન લાગે, ભલે ને હું ડાકણ રહી તોય મને બીક લાગે, પણ આ સુડેલ આવી તો થી ગોગડીને ઘરે, પણ ઈ સુડેલ ગઈ ક્યાં? લગભગ ટીવી બીવી ગોતવા વહી ગઈ છે એવું લાગે છે મને કે ટીવી તો છે ને આ ગોગડીને ઘરે એમ. વાંદરી મને મૂકીને હાલી નીકળી લે.
ગોગડી બટા, ઓલા ગોર દાદાને ફોન તો કર માર દીકરો.
હાલો મમ્મી, ગોરદાદાને ફોન કરું હો. મમ્મી તમારે જ કઈ ગોરદાદા છે નહીં, ઓલા અમારા ગોરદાદા રહ્યા ને એને જ ફોન કરું, ઈ બહુ સારા મુહૂર્ત કાઢે છે. મારું એને કાઢ્યું તું મુહૂર્ત, લંગુબેનનું એને કાઢ્યું તું, ઝીણકીનું એને કાઢ્યું તું, બહુ સારું મુહૂર્ત કાઢે છે, એને જ બોલાવાસ મમ્મી. હાલો ગોરદાદા, ક્યાં ગુડાણા છો તમે?
ઠીક, લગન પૌણાવા ગયા છો. ઠીક, મુહૂર્ત કાઢવાનું છે સાંડલાનું. કોનું એમ? મારા ભાઈનું. હા, નક્કી કર્યું ને, માર નણંદ છે ને લંગુબેન, એની નણંદ આરે કર્યું છે મારા ભાઈનું નક્કી. હા, હમણાં હમણાંનું જ સાંડલાનું મુહૂર્ત કાઢવાનું છે. હા, તે ઘરે નહીં આવો તમે? કેમ, કામ છે? હા તે વાંધો નહીં. હા તે ફોનમાં કાઢી દેશો. હા તે નવરા થઈને ફોન કરો ને મુહૂર્ત કાઢી દો. હાલો, મુહૂર્ત કાઢીને મને ફોન કરો કયું મુહૂર્ત આવ્યું એમ હો. એ હારું હાલો. એ મમ્મી, ગોરદાદા એમ કીધું લગન પૌણાવા ગયા છે ને કે સાંડલાનું મુહૂર્ત કઈ રૂબરૂ આવવું જરૂરી નથી, કે ફોનમાં હું કાઢી દઈશ અને ગૂગલ પે માં પૈસા મોકલી દેજો એમ કીધું મારી દક્ષિણા.
તે ઈ હારામ હારું, ન્યા સાંડલાનું મુહૂર્ત તો ફોનમાં નીકળી જાય ગોગડી.
હારું મમ્મી, હાલો રાંધી ખાઈ લેવી કે ગોરદાદાનો ફોન આવી જાય, કયું મુહૂર્ત આવે છે ને પછી લંગુબેન આયા છે ને ત્યાં ખરીદી થઈ જાય ને અમે તૈણી નણંદ ભોજાઈ થઈને ખરીદી કરી લેવી. અને એને છે ને હુરમની પસંદની ખબર હોય, ઈ હોય તો ફેર પડે. મમ્મી લંગુબેન તમે બટેકાનું શાક કરી નાખો ને હું ઝીણકી રોટલી કરી નાખીને હાલો આપણે ખાઈ લેવી ને પછી બપોર પછી આપણે ખરીદી કરી આવી. તું હોટ ડાકણ આયા મરી લાગસ કા વાંદરીની હક લેવા નથી દેતી મને ને મારી ગોગડીને ને હારો હાર હું આય તાર બાપે નાખી તી તે ગુડાણી નૈયા નો પડ્યો રેવાય, અહીંયા ઘરનું ધ્યાન કોણ તારો બાપ રાખશે? તારા ઘરનું ધ્યાન રાખવા હું કઈ થોડી નવરીની છું? તાર બાપને કે રાખે વાંદરીની? હા, મને કઈ કેતી ની નહીં, જ્યારે હોય ત્યારે હાલી નીકળે છે મને એકલી મૂકીને. એટલે જ તે આ વખતે હું તારી વાહો અહીં આવી છું. મને ખબર જ હતી કે તું ગોગડીને પિયરમાં આવવાની છો. તને હારું હારું ખાવા મળે, નવું ટીવી મળે જોવાનું, નવા નવા માણસ જોવા મળે ને એટલે તું મરી ગઈ સાહેબ ફરવા આવી છો, મને ખબર જ છે વાંદરીની લે. અને હું કઈ ડાકણ તારી પીછો હું કઈ તારો મૂકવાની નથી ભૂંદરી. લઈ હટ ખાવા દઈ દે હાલ, પછી મારે નીકળવું છે. ગોગડા ઘડીક શાંતિ રાખો ને, હું તમારે એટલી બધી ઉતાવળ છે? કામ તો આખો મલક કરતો હોય પણ તમારી જેવો કોઈ ન હોય હો ગોગડા. ગોગડા ભાઈની વાત હાચી છે. ગોગડી ભાભી એને બિચારાને કામના પાર ન હોય, ઉતાવળ હોય, ઈ તને કાંઈ થોડો કે. લ્યો તઈ તમારા પેટ ભરાય છે, કામ કરે છે ને એટલે, નકર હું ખાવ તમે. હવે લંગુબેન અમાર બે માણાની વાતમાં તમે મૂંગીના મરો ને સાઈન મંદીના મળો ખાવા. હાલો, તમારે નથી કાંઈ ડબ ડબ કરવું.
ગોગડી બટા, આવ્યો તો પછી ગોરદાદાનો ફોન?
ના ના પપ્પા, હજી ગોરદાદાનો ફોન આવ્યો નથી, પણ અઘડી બગડીમાં આવશે, બપોરે કરીશ એમ કીધું. હમણાં કરશે મુહૂર્ત જોઈને પછી પપ્પા.
હા, હવે તી હમણાં ગોરદાદા ફોન કરશે ગોગડી. 8 દીનું કીધું છે ને તે કે 8 દીમાં થગાઈ નક્કી કરવાની છે, એટલે 8 દીનું જ મુહૂર્ત કાઢશે. આપણે આપણી તૈયારી કરી નાખવી, તારીખ તો જે આવે ઈ. અને બધું લાવવાનું છે. બે જોડ સડા લેશું, હોનાનો દાણો, હોનાની બુટી, પેન્ડલ સેટ લઈ લેશું અને 5 જોડ લુગડા લઈ લેશું.
મમ્મી, આપણે કંકુ પગલા કરવા લાવીને તઈ આપણે એને કાંઈક આપશું હો હુરમને.
કંકુ પગલા કરવા લાવીને તે હોનાની કડલી લઈ દેશું ગોગડી. તને તો ગમે છે ને મારા દીકરા ઝોકલા, પછી તને એમ ન થાય કે મારા મમ્મી પપ્પાએ મને પૂછ્યું નહીં ને પૂછ્યા વગરનું કર્યું ને મારી જિંદગી બરબાદ થઈ ગઈ ને અત્યારની પરજાને એવું બહુ થાય કે પૂછ્યું નહીં મમ્મી પપ્પા તમે, એટલે અમે જો તને પૂછી લેવીશ, બધા બેઠા છે ને તો મને કહી દે ગમે છે ને મારો દીકરો, પછી કાલ સવાર તું એમ ન કહેતો કે મમ્મી તમે મને નહોતું પૂછ્યું એમ.
હા મમ્મી, ગમે છે એટલે તો આ પાડી.
બસ લે તો વાંધો નહીં મારો દીકરો, નકર કાંઈ હજી મેં કીધું મોડું નથી થઈ ગયું, ન ગમતું હોય તો એમ.
ગોગડી બટેકાનું શાક ને રોટલી ને ઠરે છે હો, અને ભૂખે લાગી છે. હાલ ને તું નો જવા દે ને તો કાંઈ નહીં, હું બપોર પછી નીકળીશ, પણ તું ખાવા દે, મને ભૂખ લાગી છે. હાલો ગોગડા, દઉં હો તમને ખાવા. એલી ઝીણકી તો થાળીઓ ને વાટકા ને એવું તો કાંઈ લાવી નહીં, અને મમ્મી સાસ તો નથી ને? ગોગડી બેન, હમણાં થાળીઓ ને વાટકા લેતી આવો.
નથી ગોગડી બટા સાસ, તાર પપ્પાની દુકાને સાસ લેવા મોકલ્યા તો સાસ ખૂટી ગઈ, ક્યાંય સાસ જ ન મળી. આપણે વાડીએ ઢોર હતા ત્યારે સાસ દૂધ ખૂટતા જ નહીં, પણ અત્યારે કાંઈ દૂધણું છે નહીં એટલે સાસની બધી તાણ પડી જાય બટા.
તે માસી તમારે મને નો કહેવાય તો હું લેતી આવત મારા હાહરેથી સાસ. અમાર તો સાસ કેટલી બધી અમારે તો થાય માસી, અમે તો નાખી દેવી ઉકળે.
ના રે ના લંગુ, કાંઈ તારા હાહરે સાસ થોડી લવાય બાપા, તુંય કેવી વાતું કરસ.
મમ્મી, ગોરદાદાનો ફોન આવતો લાગે રહ્યો તો ઘડીક કોઈ બોલતા નહીં, મારા ફોનમાં રિંગ વાગે છે, પછી તમે બધા હું વાત કરતી ને બકબક કરો ને કાંઈ સંભળાય નહીં મને, બોલતા નહીં કોઈ કાંઈ ઘડીક. હાલો ગોરદાદા બોલો, લ્યો થઈ ગયા નવરા? જોઈ નાખ્યું મુહૂર્ત તમે? હે, કયું મુહૂર્ત આવ્યું? અષાઢી બીજનું. ઠીક, તે હારામ હારું લ્યો. અને વાર કયો આવે છે? શનિવાર. હા, તે ઈ હારામ હારું મુહૂર્ત કાઢ્યું લ્યો તમે. હા હા હા, ઈ અમાર હગામ હગું જ છે. હવે તમે એને ઓળખતા નથી હવે લંગુબેનના હાહરિયાને બધાયને. લંગુબેનની નણંદ હારે જ નક્કી કર્યું છે. હા, લગ્નનું તમારી પાસે જ કઢાવવાનું હોય ને. કેટલું તમને ઓનલાઈન પેમેન્ટ કરવાનું? 700 રૂપિયા. હા તે હારું હાલો. એ હા મમ્મી, હારામ હારું મુહૂર્ત આવ્યું છે અહાડી બીજનું.
ગોગડી તો તો મુહૂર્ત બહુ આઘું કાઢ્યું ગોરદાદે, અહાડી બીજ ને તો હજી ભવની વાર છે, મહિનાની વાર છે.
હારું ને મમ્મી, આપણે બધી તૈયારી મજાની થઈ જાય ને એ હારું. મોડું મુહૂર્ત કાઢ્યું ને મને બહુ ગમ્યું મમ્મી.
ગોગડી બેનની વાત મમ્મી હાવ હાશી છે. અહાડી બીજમાં છે ને તડકાય ઓછા હોય મમ્મી, વાદળીયો સાયો થઈ જાય એટલે ઈ મુહૂર્ત હારામાં હારું છે.
સારું ને ગોગડીની માં, આપણને તૈયારી કરવાનો ટાઈમ ઘણો મળે ને, મહિનો મળ્યો છે.
ઝીણકી જા જા તું ઠામડા લેતી આવ ને પાણી લોટા ભરતી આવ અને હાલો હવે બધા ખાઈ લેવી. તો મમ્મી હવે 2-3 દી પછી ખરીદી કરવા જાશું હો, મુહૂર્ત તો મોડું આવ્યું છે તો આજને શું જાય. અને મમ્મી તમે છે ને લંગુબેનના હાહરિયા વાળાને ફોન કરી દેજો અને મુહૂર્તનું કહી દેજો આવડો મુહૂર્ત આવ્યો છે એમ હો.